નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ભવ્ય ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવશે. કચ્છની મુલાકાત લેતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, સરહદી ગામોએ સરહદના સંત્રીની ભૂમિકા અદા કરી છે. આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની આગાહી. અને નેશનલ ટેબલ ટેનિસમાં વિવાન દવે અને દવે ભટ્ટે કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ભવ્ય ઉજવણી થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભા પરિસર રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે, જેમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપના સમૂહગાન સાથે સ્વદેશીના શપથ ગ્રહણ કરાશે. આ ઉપરાંત રાજ્યના વિવિધ પ્રભારી મંત્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લાઓ ખાતે, મહાનગરપાલિકાઓ ખાતે, શાળા, કોલેજો અને જિલ્લા પોલીસ કચેરીઓમાં, ગ્રામ પંચાયત ખાતે પણ ઉજવણી કરાશે. આ ઉપરાંત રાજ્યના પોલીસ બેન્ડ દ્વારા પાટનગર, ગાંધીનગર તથા જિલ્લાના મુખ્ય મથકના જાહેર સ્થળોએ રાષ્ટ્રગીત વંદે માતરમ તથા અન્ય દેશભક્તિગીતો આધારિત ધૂન પ્રસ્તુતિ કરાશે. આ ઉજવણીને પગલે રાજ્યની સરકારી કચેરીઓનો સમય આજે સવારે 9:30થી સાંજના 5:10 સુધી રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવશે. સરકાર દ્વારા 14 આદિજાતિ જિલ્લા સહિત રાજ્યભરમાં જનજાગૃતિ અને આદિજાતિ ગૌરવના સંદેશ સાથે જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરાયું છે. સાંભળીએ એક અહેવાલ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત યોજાઈ રહેલી જનજાતીય ગૌરવ યાત્રાનો અંબાજીથી પ્રારંભ થશે. આ યાત્રા અંબાજી અને મહારાષ્ટ્રની સરહદે આવેલા ઉમરગામથી એમ બે સ્થળ પરથી આજથી 13 નવેમ્બર સુધી યોજાશે. દરમિયાન 14 આદિજાતિ જિલ્લાઓ સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જનજાગૃતિ અને આદિજાતિ ગૌરવના સંદેશને આ યાત્રા લોકો સુધી પ્રસરાવશે. યાત્રા દરમિયાન જનજાતીય ગૌરવ રથ જે ગામમાં જશે ત્યાં લોકો દ્વારા તેનું સ્વાગત કરાશે. તેમજ રાત્રિ રોકાણના સ્થળોએ ભગવાન બિરસા મુંડાના જીવન કવનના નાટક, નિદર્શન અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની માહિતી પણ લોકોને અપાશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છ જિલ્લાના સરહદી ગામોની મુલાકાત દરમિયાન લખપત તાલુકાના કપુરાશી ગામ ખાતે કપુરાશી અને કોરિયાણી ગામજનો સાથે સંવાદ કર્યો. આ પ્રસંગે શ્રી સંઘવીએ જણાવ્યું કે સરહદી ગામોના વિકાસ કેવી રીતે કરી શકાય તે ઉદ્દેશ્ય સાથે 30થી વધુ આઈપીએસ અધિકારીઓ ગામોમાં સભા સંવાદ યોજીને નાગરિકોની સમસ્યાઓથી અવગત થયા છે. સરહદી ગામોના નાગરિકોના રાષ્ટ્રપ્રેમને બિરદાવતા તેમણે કહ્યું, કચ્છના સરહદી ગામોએ સરહદના સંતરીની ભૂમિકા અદા કરી છે.
खास करके कानून व्यवस्था है, वहां किस प्रकार से ज्यादा विजिलेंट वो लोग रह पाए, उसके लिए सोशली कैसे मदद कर पाए, उसके लिए चर्चाएं। उसी के साथ साथ उनके बच्चों के लिए जो राज्य सरकार द्वारा बनाई गई स्कूल्स की व्यवस्था है, किस प्रकार की परिस्थिति है, उसमें सामाजिक तौर से क्या मदद हो सकती है और चिकित्सालय और कुल मिला के 40 जितने अलग अलग पैरामीटर्स बनाए जिस पे वो पूरी जांच करेंगे और गांव के लोगों के साथ वो संकलन करके वो 40 पैरामीटर्स में आने वाले दिनों में सब लोग साथ में मिलके एक टीम के तौर पे कैसे काम करेंगे, उसके लिए खास तौर पे ये काम किया जा रहा है।
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની કચ્છ મુલાકાતના પગલે ભારત પાકિસ્તાનની સરહદે આવેલા બનાસકાંઠાના વાવ તાલુકાના કુંડાળિયા ગામે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ પહોંચી હતી. આ અધિકારીઓએ બોર્ડર સુરક્ષા, સ્થાનિક લોકોની સલામતી અને સરહદીય વિસ્તારોની પરિસ્થિતિ અંગે સ્થળ પર સમીક્ષા હાથ ધરી હતી. તેમણે ગ્રામજનો સાથે સંવાદ કરીને તેમની સમસ્યાઓ અને જરૂરિયાતો વિશે પણ માહિતી મેળવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 12 નવેમ્બર સુધી રાજ્યમાં હવામાન સામાન્ય રીતે સૂકું રહેશે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં 3 દિવસ સુધી 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ક્રમશઃ ઘટાડો રહેશે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું, અત્યારે દરિયાકાંઠાના પવનની દિશા ઉત્તર અને દક્ષિણ છે.
कोस्टल का पवन का जो दिशा है, उत्तर और दक्षिण gujarat जो तटीय क्षेत्र है, इसमें पवन का दिशा मेनली उत्तर से उत्तर पूर्व दिशा से है और पवन का जो स्पीड है 10 से 15 नॉट है। अभी जो पवन का दिशा रहेगा सिनोप्टिकली, ये उत्तर पूर्व से पूर्व दिशा में रहेगा एट लोअर लेवल।
ઇન્દોર ખાતે યોજાયેલી નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશીપમાં રાજ્યના ટેનિસ ખેલાડી વિવાન દવેએ ટેનિસમાં અંડર 15 કેટેગરીમાં અને દેવ ભટ્ટે અંડર 13 કેટેગરીમાં કાંસ્ય ચંદ્રક જીત્યા છે. ગત ઓગસ્ટે યોજાયેલી સ્પર્ધામાં 13 વર્ષીય વિવાને કાંસ્ય ચંદ્રક પણ મેળવ્યો હતો. આ સાથે જ નેશનલ સ્પર્ધામાં ગુજરાતે 2 ચંદ્રકો મેળવ્યા છે. રાજ્ય સહિત દેશભરમાં આજે 7 નવેમ્બરે રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ મનાવાશે. કેન્સરને હરાવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા તમામ જિલ્લાઓમાં કુલ 35 ડે કેર કીમોથેરાપી સેન્ટર શરૂ કરાયા છે. વર્ષ 2025-26માં આવા નવા 7 સેન્ટરો શરૂ કરવાની પણ સરકારે મંજૂરી આપી છે. સાંભળીએ એક અહેવાલ.
કેન્સરને હરાવવાના ઉદ્દેશ સાથે રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ મનાવાશે. કેન્સરની શસ્ત્રક્રિયા બાદ કીમોથેરાપી સારવાર માટે તમામ જિલ્લામાં કુલ 35 ડે કેર કીમોથેરાપી સેન્ટર કાર્યરત છે. આ સેવાઓ શરૂ કરવાનો ઉદ્દેશ અંતરિયાળ વિસ્તારના કેન્સરના દર્દીઓને Ahmedabad, જામનગર, વડોદરા, રાજકોટ જેવા સ્થળોની સરકારી હોસ્પિટલ ખાતે કીમોથેરાપીની સારવાર માટે આવવા જવાનો ખર્ચ અને સમય બચાવવાનો છે. 3 વર્ષમાં 2 લાખથી વધુ સેશન દ્વારા 78,000થી વધુ દર્દીએ વિનામૂલ્યે કીમોથેરાપી સારવારનો લાભ લીધો છે. આ સેવાઓ માટે રાજ્ય સરકારે Ahmedabad ની સિવિલ હોસ્પિટલ, Ahmedabad અને gujarat કેન્સર સંશોધન સંસ્થા જીસીઆરઆઈ સાથે કરાર કર્યો છે. મિતલ પટેલ, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
સ્વચ્છતા હી સેવા 2025 અને સ્વચ્છોત્સવનું મહાઅભિયાન ગીર સોમનાથ જિલ્લામાં સફળતાપૂર્વક સંપન્ન થયું. જિલ્લાની ઉના, વેરાવળ, તાલાલા, કોડીનાર, સુત્રાપાડા નગરપાલિકા દ્વારા વ્યાપક સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં જાહેર પરિવહન સ્થળ, ધાર્મિક પ્રવાસન સ્થળોની સફાઈ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે Ahmedabad માં કૃષ્ણનગર ખાતે આયોજિત ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી માર્ગદર્શન શિબિરમાં પ્રાકૃતિક ખેતી, ગૌ સંવર્ધન અને આરોગ્ય સંબંધિત ગંભીર મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી હતી. સમગ્ર રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા શરૂ કરવામાં આવી છે, ત્યારે અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી પ્રશસ્તિ પારીકે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે સાચા નામ રહી ન જાય અને ખોટા નામ આવી ન જાય તે માટે આ એક શુદ્ધિકરણની પ્રક્રિયા છે, જેમાં કોઈ મતદાતાનું નામ કમી નહીં થાય. આ પ્રક્રિયા અંગે રાજકોટ કલેક્ટર ઓમ પ્રકાશે વધુ માહિતી આપી.
હવે 4 તારીખથી 7 તારીખ સુધી તમામ 23 લાખ ફોર્મ્સ જે છે બીએલઓ ઘરે ઘરે જઈને બધાને વિતરણ કરશે. અત્યાર સુધીમાં આપણે 5 લાખથી વધુ ફોર્મ જે છે બીએલઓ દ્વારા વિતરણ લગભગ કરી દેવામાં આવ્યું છે. અને પછી જ્યારે પણ આપનું ફોર્મ ભરી જાય, આ જે ઇન્યુમરેશન ફોર્મ છે આના ટોપ ઉપર બીએલઓના નંબર લખ્યા છે, બીએલઓનું નામ લખ્યું છે. આપ સંપર્ક કરીને અને ફોન કરીને જાણ કરશો તો પણ બીએલઓ આપને ઘરે આવીને આ ફોર્મ પરત લઈ જશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ભવ્ય ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો શુભારંભ કરાવશે. કચ્છની મુલાકાત લેતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, સરહદી ગામોએ સરહદના સંતરીની ભૂમિકા અદા કરી છે. આગામી દિવસોમાં ઠંડીમાં વધારો થવાની આગાહી. અને નેશનલ ટેબલ ટેનિસમાં વિવાન દવે અને દેવ ભટ્ટે કાંસ્ય ચંદ્રક જીત્યા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, હવે રજૂ કરીએ છીએ ગેરફિલ્મી ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. કાર્યક્રમના આરંભ.